સુરતમાં યુવક ઉપર હુમલો કરનાર આરોપીનું પોલીસે સરઘસ કાઢ્યું. રીઢા ગુનેગાર અનિલ કોમેડીને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો. સુરતના સચિન સુડા આવાસની ઘટના છે. અનિલ કોમેડીએ યુવક ઉપર લાકડા વડે હિંસક હુમલો કર્યો હતો અને બાદમાં પોલીસે આ આરોપીનું સરઘસ કાઢ્યું. આવા અસામાજિક તત્વોને પોલીસ બરાબર કાયદાનો પાઠ ભણાવી રહી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ધનરાજ બાગલે. ધનરાજ, આ યુવકે જે કૃત્ય કર્યું હતું, આ જેને સજા આપવામાં આવી રહી છે, પોલીસે પણ બરાબરનો પાઠ ભણાવ્યો. કઈ રીતે સરઘસ કાઢવામાં આવી રહ્યું છે અને શું આખી ઘટના હતી?
જી જી બિલકુલ, આરોપી અનિલ કોમડીની ભમરી છે એ પોલીસે ઉતારી દીધી છે. આ તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે આ અનિલ કોમડી છે અને અત્યારે દર્દથી પીડાઈ રહ્યો છે અને તેણે આ જ સ્થળ ઉપર જે પ્રમાણે યુવકને ચપ્પુ વડે હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે અહીંના જે આ સ્થાનિક લોકો છે અત્યારે હાલ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, ગુજરાત પોલીસ જિંદાબાદ, સચિન પોલીસ જિંદાબાદ. આ તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે આ પ્રમાણે અત્યારે તાળીઓ વગાડવામાં આવી રહી છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે તે મુજબ અનિલ કોમડી યુવક પર લાકડાના વડે હિંસક હુમલો કર્યો હતો, ચપ્પુ વડે હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસે હુમલો કરનાર અનિલ કોમડી છે તેને ઝડપી પાડ્યો છે અને ઘટના સ્થળે લઈ આવીને તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. જે વિસ્તારમાં હુમલો કર્યો હતો તે જ વિસ્તારમાં તેનું અત્યારે સરઘસ કાઢવામાં આવ્યું છે. ત્યારે અનિલ કોમડી રીઢો અને કુખ્યાત ગુનેગાર હોવાનું સામે આવ્યું છે અને આ પ્રમાણે દ્રશ્યમાં જોઈ શકાય છે તમામ એ લોકો અત્યારે હાલ જે ગુજરાત પોલીસ છે, સચિન પોલીસ જિંદાબાદના ના
जिंदाबाद Gujarat police, Gujarat police, Gujarat police, Gujarat police.
જિંદાબાદ, જિંદાબાદ,
ક્યોં Gujarat police Surat police જિંદાબાદ કર રહે હો આપ?
क्योंकि सर यहाँ पे जो अपराधी पकड़ा गया है उन्हीं लोग के साहस से पकड़ा गया है, इसके लिए हम उनका धन्यवाद करते हैं। और गुजरात पुलिस, Gujarat police, Gujarat
જિંદાબાદ, જિંદાબાદ.
જોઈ શકાય છે અત્યારે ગુજરાત પોલીસ જિંદાબાદના નારા લાગી રહ્યા છે, કારણ કે આ અસામાજિક તત્વો છે એ કહેર મચાવતા હતા.
police.
આપણી સાથે પોલીસ અધિકારી પણ મોજૂદ છે. સાહેબ, કયા પ્રકારે આ જે રીઢો ગુનેગાર છે તેને આતંક મચાવ્યો હતો અને કઈ રીતની કાર્યવાહી?
જી, સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બનેલા હતા, જે અનિલ કોંબડી કરીને એના નામથી છે, લુખ્ખા તત્વ છે અને અવારનવાર ગુનામાં આવેલા છે. તો જે એને એક જે અમારા ફરિયાદી છે એને એના ઉપર હુમલો કરેલો હતો અને એ બાબતના ફરિયાદ નોંધાયા હતા. તો અમારા સર્વેલન્સ સ્ટાફ અને લોકલ ચોકીના સ્ટાફે બધાએ ઝડપથી એને આઈડેન્ટિફાય કરી અને પકડી લીધેલા હતા અને એના ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો હતો. અને હાલમાં એના સ્થળ ઉપર જ્યાં બનાવ બન્યો હતા ત્યાં અમે રિકન્સ્ટ્રક્શન માટે આવેલા છે, જેથી એના વધુ વિગતો પૂછીને એ મુજબના અત્યારે પંચનામાની કાર્યવાહી બધા સ્ટાફ અને તપાસ અમલદાર શ્રી કરી રહેલા છે, જે અનુસંધાને અત્યારે અમે સ્થળ ઉપર હાજર છીએ.
તો બિલકુલ જોઈ શકાય છે, અત્યારે તપાસ કરવામાં આવી રહી છે અને આ પ્રમાણે જોઈ શકાય છે હાથોમાં હાથકડી, પગમાં ચપ્પલ નથી અને જે હેકડી છે અનિલ કોમડીની હેકડી સચિન પોલીસે ઉતારી દીધી છે. ત્યારે આ પ્રમાણે કોઈ પણ જે રીતે અસામાજિક તત્વો છે તેને પાઠ ભણાવવા માટે પોલીસ છે એ કાર્યવાહી કરી રહી છે. જી.
ધનરાજ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો સુરતમાં જે યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો હતો એ આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું. અનિલ કોમડી નામનો શખ્સ કે જેણે અસામાજિક બની અને યુવક ઉપર જીવલેણ હુમલો કર્યો હતો, પોલીસે બરાબરનો પાઠ ભણાવ્યો છે અને તેનું સરઘસ કાઢવામાં આવ્યું છે. અત્યારે ચાલવામાં પણ ફાફા પડે એ રીતે અનિલ કોમડી લંગડાતો ચાલી રહ્યો છે.